નમસ્કાર દર્શક મિત્રો લોકસામના ન્યૂઝમાંથી હું ભરતી સોલંકી આપનો હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ અમદાવાદ સેમર રિપોર્ટર સંજીવ રાજપૂત સાથેના મુખ્ય સમાચાર પંદરમી 15 ઓગસ્ટની સંધ્યે અમદાવાદ શહેરમાંથી સિંદૂર સ્વાભિમાન યાત્રા કાઢવામાં આવી હતી. અમદાવાદ શહેરના સિંધુ ભવન માર્ગથી 2500 થી વધુ મોટર વાહનો સાથે સિંદૂર સ્વાભિમાન યાત્રા કાઢવામાં આવી હતી. प्रधानमंत्रीના નેતૃત્વમાં બહાદુર સૈનિકોએ આ પગલું ભર્યું હતું આપણો દુશ્મન દેશ તેને ભૂલી શકશે નહીં.

એ અહીંથી વૈષ્ણવ દેવી જશે અને ત્યાંથી એકાવન ગાડીઓમાં સાહીઠ જેટલા જુદા જુદા ગામોમાં કચ્છ થી માંડી સૌરાષ્ટ્ર થી માંડી અને છેલ્લે દાડી ખાતે એની પૂર્ણાવૃતિ થવાની છે કાશ્મીર માં જે ઘટના બની

પાકિસ્તાન के प्रति विरोध प्रदर्शन का प्रयास करते कोई गड़बड़ तोड़ दिया आपसे आर्थिक सी डोरियानी फातिम के सिंदूर स्वाभिमान ફરી મળીશું એક નવા સમાચાર સાથે ત્યાં સુધી રહો લોકસામના ન્યૂઝ